નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના દેગમડા ખાતે Mahisagar માતા મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે વર્ષ અગાઉ મુક્તિધામના નવીન બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું, જે હવે પૂર્ણતાના આરે છે. આગામી સમયમાં આસપાસના ગામ લોકો પોતાના સ્વજનોના અંતિમ સંસ્કાર માટે આ નવીન સુવિધાયુક્ત આધુનિક અંતિમધામનો ઉપયોગ કરી શકશે.
adikham gujarat.